આજે વિશ્વ પર્યાવરણનો દિવસ છે, એટલે મને થયું કે આપણા બોડીદ્રા ગામ કુદરતી સૌંદર્ય વચ્ચે આવેલું છે, તો વિશ્વ પર્યાવરણના ભાગરૂપે આપણે પર્યાવરણનું જતન કરવું જોઈએ, પર્યાવરણ બચાવવું જોઈએ અને પર્યાવરણને આપણે વધુમાં વધુ વૃક્ષો વાવવું જોઈએ, એવું મેં સ્કૂલના બાળકો સાથે તમને સંદેશો આપવા માટે આવ્યો છું. આપણે બધાએ પર્યાવરણ બચાવવું જોઈએ. જો આજે વિશ્વ પર્યાવરણનો દિવસ છે અને આખા વિશ્વની અંદર પર્યાવરણનું જતન કરવા માટેનો એક સંદેશ ફેલાય અને આપણા બોડીદ્રા ગામની અંદર આપણું કુદરતી સૌંદર્ય વચ્ચે આપણું ગામ આવેલું છે, તો આપણા બોડીદ્રા ગામમાં પણ પર્યાવરણનું જે જતન થાય એ માટે આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે, ત્યારે બોરીદ્રા ગામની અંદર ફરીએ ફરીએ ફરીને એક લોક જાગૃતિના ભાગરૂપે આપણે પર્યાવરણ બચાવવું જોઈએ, વૃક્ષો વધુમાં વધુ વાવવા જોઈએ અને પર્યાવરણનું જતન કરવું જોઈએ. આવો ફરીએ ફરીએ હું સંદેશ આપી અને એક સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યો છું. તેનો ખરેખર મને ખૂબ આનંદ છે અને લોકોનો પણ ઘણો મને સહકાર મળી રહ્યો છે. મારું નામ મકવાણા અનિલભાઈ ખાતુભાઈ, મુખ્ય શિક્ષક, પ્રાથમિક ગ્રુપ શાળા બોડીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. નમસ્કાર.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે ત્યારે અમારા બોડીદ્રા ગામમાં અમારા અનિલ ગુરુજી પર્યાવરણનું જતન કરવા સંદેશો આપી રહ્યા છે, એ ખૂબ સારી બાબત છે. મારું નામ વસાવા જયાબેન સુભાષભાઈ, ગામ બોડીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. નમસ્કાર.